નમસ્કાર દર્શક મિત્રો, એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હિંમતનગર બસ સ્ટેન્ડ ખાતે થયેલ આંગડીયા પેઢીના કર્મચારી સાથે થયેલ લૂંટનો ભેદ ઉકેલી મુદ્દામાલ સાથે આરોપીઓની અટકાયત કરતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ સાબરકાંઠા. સાબરકાંઠા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિને નેસ્તનાબૂદ કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત હિંમતનગર બસ સ્ટેન્ડ ખાતે થયેલ આંગડીયા પેઢીના કર્મચારી સાથે થયેલ લૂંટનો ભેદ ઉકેલી કુલ કિંમત રૂપિયા 11,22,320નો મુદ્દામાલ રિકવર કરતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ સાબરકાંઠા. પકડાયેલ આરોપીઓના નામ હર્ષદજી ઉર્ફે બકો ચેતનજી ઠાકોર, સંદીપ ફતાજી ઠાકોર, જયદીપસિંહ અમરતજી રાજપૂત અને દિવ્યરાજસિંહ ઉર્ફે પપ્પુ શંભુજી રાજપૂત તેમ જાણવા મળેલ છે. પકડવાના બાકી આરોપીઓના નામ ચરણભા ઉર્ફે લાલભા નથુભા વાઘેલા, લાલુભા રતનસિંહ વાઘેલા, બળદેવજી ઉર્ફે અક્કુ કક્કુભા ઠાકોર, વિશાલસિંહ હિરણ્યસિંહ પરમાર અને મેહુલસિંહ તેમ જાણવા મળેલ છે. આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.